ચુડા નદીકાંઠે મટુમાંનાં મંદિર પાસે રહેતા પરિવાર પર આભ ફાટ્યું. પ્રતાપભાઈ કાવેઠિયાના પુત્ર અને પુત્રી રમતા રમતા કૂવામાં પડી જતા મોતને ભેટ્યા હતા. વિચરતી અને વિમુક્ત જાતિના દેવી પૂજક પરિવારોના બાળકો કૃણાલ પ્રતાપભાઈ કાવેઠિયા ઉંમર વર્ષ 8, રોશની પ્રતાપભાઈ કાવઠિયા ઉંમર વર્ષ 5 કૂવામાં પડી જતા મોત થયું હોવાનું અનુમાન. મોતને ભેટનાર બંને બાળકો ચુડા વિજયનગર મઢુમાના મંદિર પાસેથી રમતા રમતા ક્યાં નીકળી ગયા હતા, ત્યારે તેમના પરિવારના લોકો તથા અન્ય ઉપસ્થિત લોકોને બાજુમાં આવેલ ભાટિયા કૂવામાં પડી ગયા હોવાની પ્રબળ શંકા થતા આ બાબતે શોધખોળ હાથ ધરી હતી. ત્યારે જાણવા મળ્યું કે તેમના પરિવારના જ ભાઈ અને બહેન એમ બે બાળકોના મોતથી પરિવારજનો પર આભ ફાટ્યું હતું. ઘટનાની જાણ થતાં ચુડા પોલીસ દોડી આવી હતી અને મૃતકોની બોડીઓને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને મૃતકોની બોડીઓને ચુડા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી. ત્યારે ચુડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ ભાઈ કે ઈ બોલ.
જીગડો રાખ, જીગડો રાખ.
આ ભાઈ કે ને ઈ થાય, ખાલી બોલવાનું છે, બોલ.
ચૂપ થઈ જા.
ખાલી રે ને બોલી ભાઈ કે ઈ.
બેન, આપનું નામ બોલજો ને જરાક.
એમનું નામ ભાવના છે.
આ બધું બોલ.
એ મારી ભાભી છે અને મારો ભાઈ છે અને અહીંયા ને અહીંયા રહે છે. આવી કોઈ
15 વર્ષ થયા
15-20
ઘટના થઈ નથી પણ થઈ અને એ બી અહીંયા પાછળ કૂવો રહ્યો ને એ હાવ ઉઘાડો છે.
15-20 વર્ષ.
બાંધ્યા વગરનો કૂવો
15-20 વર્ષથી અહીંયા રેવી છે અને અહીંયા ગણે કૂવો રહ્યો ને એ બાંધ્યા વગરનો છે. છોકરા અહીંયા ઘરના આંગણે રમતા હતા અને અહીંથી રમતા
બધાએ કઈ કઈ મરી ગયા કઈ.
અમે ઘણી વાર કીધું એને.
રમતા અહીંયા વયા ગયા. અને એ ભાઈને જેનો કૂવો છે ને એ ભાઈને કીધું હતી કા જણાયું હતી કા કે અહીંયા ઘણો ઉઘાડો કૂવો છે તો તમે આનું કાંક કરો.
તમે આનું કંઈક
અમારા નાના નાના બાળ બસ આટલામાં હાલા આંડે છે તો તમે કંઈક કરો. તો એમ કે અમે કઈ નથી કરવાનું, આવો ને આવો રહેવાનું. હવે તમે આવું કંઈક એવું કરો કે બીજી વાર કોઈની હારે આવું થાય નહીં.
અમારા છોકરી છોકરા વયા ગયા.
અમારી એટલી જ વિનંતી છે.
તમારું નામ બેન બોલ્યા નહીં, તમારું નામ બોલો બેન.
મારું નામ સુનીતા છે.
સુનીતા. અને આમનું નામ શું ભાભી આપનું?
ભાવનાબેન.
ભાવના બેન. આપનું નામ શું ભાઈ? પ્રતાપભાઈ પીતાંબરભાઈ કાવીઠિયા. હવે આપણા દીકરાને દીકરીને શું થયું હતું?
બે કુવામાં પડી ગયા.
હા.
અને કુવાની કેટલી વખતે કહીને કે કુવા બાંધ્યો નહીં.
હા.
આખરે મારા બે છોકરા એમાં પાછા થઈ ગયા.
હા.
હવે મારે એક ને એક છોકરો હતો. મારે બે છોડી હતી, એમાં એક જ છોડી રહી. મારા બે છોકરા પાછા ગયા. મહેરબાની કરી કૂવો બાંધાઈ ગયો.